હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? Mahir's veg Kitchenમાં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે હું તમારી જોડે શેર કરવા જઈ રહી છું આપણે જે મોતીચૂરના લાડુ બનાવતા હોય એની એકદમ સરળ રીત. તો એના માટે મેં એક દબવી દબવીને ભરેલો ચણાનો લોટનો એક બાઉલ લીધું છે અને એમાં આપણે જરૂર લાગે એટલું પાણી એડ કરતું જવાનું છે અને પાણી જેમ બને એમ પહેલાં ઓછું નાખતું જવાનું, જરૂર લાગે એમ આપણે વધારે નાખવાનું. તો આ રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરી અને બેટરને તૈયાર કરશું. તો આ રીતે આપણે હલાવી અને થીક બેટર રેડી કરવાનું છે અને આને એકદમ ફીણી નાખવાનું છે. જેવું આપણે દહીંવડાનું ને એનું બધું બેટર હલાવતા હોય એ રીતે સહેજ કલર ચેન્જ થાય, વ્હાઈટ થઈ જાય એવું આપણે એકદમ હલાવી નાખવાનું છે. તો આ રીતે તમે પાંચથી સાત મિનિટ હલાવી અને બેટરને રેડી રાખ કરવાનું છે. તો તમે જોઈ શકો છો આપણો બેટરનો કલર વ્હાઈટ જેવો થઈ ગયો છે. તો હવે આને આપણે ઢાંકી અને ફક્ત પાંચ મિનિટ એને પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ બેટરના ભજીયા બનાવીશું. તો ફ્રેન્ડ્સ, મેં ઘી ગરમ મૂકી દીધું છે. ઘી ગરમ થાય, તમે તેલમાં પણ તળી શકો છો અને ઘીમાં પણ તળી શકો છો, પણ ઘીનો એનો ટેસ્ટ છે એ સરસ આવે છે એટલે મેં અત્યારે ઘીનો યુઝ કર્યો છે. ઘી ગરમ થાય ત્યારે આપણે એના ભજીયા બનાવીશું. તો ફ્રેન્ડ્સ, આપણું ઘી છે એકદમ ગરમ થઈ ગયું છે. હવે આપણે આના ભજીયા બનાવીશું. ઘી મેં થોડું ઓછું યુઝ કર્યું છે એટલે આપણે ભજીયા થોડા નાના મૂકશું અને ગેસને ધીમો રાખવાનો છે. અને આ ભજીયા છે એ થોડા વ્હાઈટ હોય એવા જ બારે લઈ લેવાના છે અને ડાર્ક બ્રાઉન નથી કરવાના. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, બસ આવા વ્હાઈટ થાય અને બહુ આપણે બ્રાઉન નથી થવા દેવાના. અને આવા વ્હાઈટ હોય ત્યાં ત્યારે આપણે એને ઉતારી લેવાના છે અને ઠલવી લેવાના છે. તો આ રીતે આપણે બધા ભજીયાને, તો ફ્રેન્ડ્સ, આપણા બધા ભજીયા છે તળાઈ અને રેડી છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ એ ચડી ગયા છે. હવે આને એકદમ ઠંડા થવા દેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બબે ત્રણ ત્રણ કટકા કરી અને આને એકદમ ઠંડા કરી લેવાના છે અને અત્યારે મેં એકદમ ઠંડા કરી લીધા છે. હવે આપણે આને મિક્સી બાઉલમાં ડાયરેક્ટ ક્રશ કરશું. આ રીતે આપણે નાનું મિક્સી બાઉલ લેવાનું છે અને આને અડધા અડધા કરી અને પલ્સ મોડમાં ચાલુ બંધ ચાલુ બંધ કરી અને ઊંધી સાઈડ ફેરવવાનું છે. આ રીતે પલ્સ મોડમાં કરશો એટલે આ રીતનો આવો ભૂકો થશે, જે આપણે નાની ગુંદી હોય એ રીતનો. એટલે જો આપણી પાસે ઝારો ન હોય કે નાની ગુંદી કરવાનો ટાઈમ ન હોય તો આ એકદમ સરળ રીત છે, તો ચોક્કસથી તમે આ ટ્રાય કરજો. તો આ રીતે આપણે બધા ભજીયાનો આ રીતનો ભૂકો કરી લેશું. આ રીતે આપણે બધા ભજીયાનો ભૂકો રેડી કરી લીધો છે. હવે આપણે ચાસણી તૈયાર કરશું. જે વાટકાથી આપણે ચણાનો લોટ લીધો હોય એ વાટકાથી હું અત્યારે અડધી વાટકી ખાંડ નાખું છું. જો તમે ગળ્યું નાખ ગળ્યું ખાતા હોય તો તમે થોડીક વધારે પણ એડ કરી શકો છો, પણ હું અત્યારે આટલી અડધી એડ કરું છું. અડધી વાટકી ખાંડ હોય તો અડધી વાટકી જેટલું આપણે એમાં પાણી એડ કરી દેવાનું છે.
આ રીતે આપણે ધીમા ગેસ પર ચાસણીને રેડી કરવાની છે, જેથી કરીને પાણી પણ ન બળે અને ખાંડ પણ સરસ રીતે ઓગળી જાય. અને આની ચાસણી આપણે પૂરા એક તારની નથી લેવાની, પણ અડધો તાર બને અને થોડી ચીપચીપી થાય એવી બનવાની છે. અત્યારે ખાંડ ઓગળી ગઈ છે એટલે થોડો આપણે એમાં ફૂડ કલર આવે છે એ એડ કરશું, જેથી કરીને આપણી સ્વીટની કલર સારો આવે. અને આ બિલકુલ ઓપ્શનલ છે, તમારે એડ કરવું હોય તો પણ ચાલે, ન કરવું હોય તો પણ ચાલે. તો આ રીતે આપણે ચાસણીને ચેક કરી લેવાની છે. હજી થોડી ચીપચીપી થઈ છે, હજી આપણે અડધો તાર નથી બનતો, અડધો તાર બને એવી ચાસણી આપણે તૈયાર કરવાની છે. તો ફ્રેન્ડ્સ, જો હવે આપણી ચાસણી છે અડધો તાર બને એવી થઈ ગઈ છે. તો હવે આપણે એલચીનો ભૂકો એડ કરી દઈશું અને હવે આપણે જે ડાયરેક્ટ ભૂકો બનાવ્યો એને પણ આમાં એડ કરી દઈશું. અને કાજુના ટુકડા અને મગજતરીના બી, સોરી પમ્પકિન સીડ્સ, આ બધું એડ કરી અને થોડું આપણે ઘી એડ કરશું. ઘી તમારે જેટલું યુઝ કરવું હોય એટલું એડ કરી શકો છો. અને હવે સરસ એકદમ મિક્સ કરી અને આપણે એને નીચે ઉતારી લેશું. જો તમે જોઈ શકો છો, એકદમ આપણે જે મોતીચૂરના લાડવામાં જે નાની ગુંદી હોય છે એવી જ સેમ તૈયાર થઈ છે ને. તો આ એકદમ સરળ રીત છે અને જારો ન હોય કે કોઈ પણને ચાસણીમાં કે જો કોઈ પ્રોબ્લેમ થતો હોય તો આ રીતે એકદમ સરળ છે. તો આ રીતે હલાવી અને હવે આપણે એને નીચે ઉતારી અને નાના નાના લાડુ બનાવી લેશું. આ રીતે આપણે નાના નાના લાડુ બનાવી લેશું. તો આ રીતે આપણે બધા લાડુને તૈયાર કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણે બધા લાડુડીને તૈયાર કરી લીધા છે. હવે આપણે સર્વ કરશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે એકદમ સરળ રીતે બનતા મોતીચૂરના લાડુ. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, bye.